કપાસના ભાવ શું કામ વધે છે? આવો પ્રશ્ન ઘણા બધા ખેડૂત મિત્રોને થતો હશે. હવે ખેડૂત મિત્રો, અમારા અંગત અનુમાન મુજબ અમે તમને જણાવીએ તો આ વર્ષે કપાસના ઊભા પાકમાં ગુલાબી ઈયળનું ઘણું બધું નુકસાન જોવા મળ્યું. આને લીધે નબળી ગુણવત્તાવાળો, હલકી ગુણવત્તાવાળો કપાસ છે તે ખેડૂત મિત્રોને ઉતર્યો. અને બીજું કે કમોસમી વરસાદ, માવઠાને લીધે પણ કપાસની વીણ જે ખેડૂત મિત્રોને બાકી હતી તેવા ઘણા બધા ખેડૂત મિત્રોને વરસાદના વરસાદ થવાથી કપાસમાં ઘણો બધો બગાડ આવ્યો અને આને કારણે કપાસની ગુણવત્તા ઘણી બધી ડાઉન થઈ ગઈ. ગુલાબી ઈયળ અને કમોસમી વરસાદને કારણે કપાસની ગુણવત્તા નબળી ખેડૂત મિત્રોને મળી અને આ કપાસ અત્યારે ફર્ધર કપાસ છે તે બજારમાં વધારે પ્રમાણમાં ઠલવાઈ રહ્યો છે. આને કારણે ખેડૂત મિત્રોને કપાસના ભાવમાં ઘણો બધો કાપ છે તે નબળી ગુણવત્તાવાળા કપાસને લીધે ખેડૂત મિત્રોને ભાવ છે તે ઓછા મળી રહ્યા છે અને સારો કપાસ છે, સારી ગુણવત્તાવાળો કપાસ છે તે કપાસના ભાવમાં ધીમે ધીમે ખૂબ સારી એવી રિકવરી છે તે આવતી હોય તેવું કપાસના ભાવને જોતા આપણને લાગી રહ્યું છે. ખેડૂત મિત્રો, આજે તારીખ બાવીસ બે બે હજાર ચોવીસના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવની માહિતી આપણે મેળવીએ તો માણાવદર પંદરસો પંચોતેર, જામનગર પંદરસો પંચોતેર, બાબરા પંદરસો સિત્તેર, બોટાદ પંદરસો પચાસ, જામજોધપુર પંદરસો એકત્રીસ, અમરેલી પંદરસો સોળ, પાટણ પંદરસો ચોપન, ખાંભા ચૌદસો પંચોતેર, સાવરકુંડલા ચૌદસો એકાણું, કાલાવડ પંદરસો વીસ, હળવદ પંદરસો સત્તર, વડાલી પંદરસો પંચાવન, જેતપુર પંદરસો અગિયાર, વિસનગર પંદરસો ને તેત્રીસ. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવા ભાવ હોય, નવી અપડેટ હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો, જેથી કરીને અમારી ભૂલ અમે સુધારી શકીએ. હવે ખેડૂત મિત્રો, વિદેશી અને ઘરેલું વાયદા બજાર ઉપર એક નજર નાખી લઈએ તો અત્યારે અમે વિડીયો બનાવી રહ્યા છીએ ત્યારે તારીખ બાવીસ બે બે હજાર ચોવીસના રોજ ભારતીય સમય મુજબ આઠ વાગ્યે અને અઢાર મિનિટની આસપાસ અમેરિકાનો ન્યૂયોર્ક કોટન વાયદો જે મે મહિનાનો મે બે હજાર ચોવીસનો ચાલી રહ્યો છે તે ભારતીય સમય મુજબ અત્યારે આઠ વાગ્યે અને અઢાર મિનિટે ઝીરો પોઈન્ટ બ્યાસીના વધારા સાથે ચોરાણું પોઈન્ટ ઝીરો પાંચ સેન્ટની આસપાસ ટક્કર લઈ રહ્યો છે. અને આઠ વાગ્યે અને અઢાર મિનિટની આસપાસ આપણી રૂની ગાંસડી એમસીએક્સ કોટન કેન્ડીનો અઠ્ઠાવીસ માર્ચ બે હજાર ચોવીસનો વાયદો પાંચસો ચાલીસ રૂપિયા જેટલો વધીને સાઠ હજાર પાંચસોની આસપાસ અત્યારે ચાલી રહ્યો છે. તો આપણો બીજો એમસીએક્સ કોટન કેન્ડી રૂની ગાંસડીનો એકત્રીસ મે બે હજાર ચોવીસનો વાયદો પણ અત્યારે આઠ વાગ્યે અને અઢાર મિનિટની આસપાસ છસો સાહીઠના વધારા સાથે બાસઠ હજાર છસોની આસપાસ અત્યારે ટક્કર લઈ રહ્યો છે. ખેડૂત મિત્રો, નબળો કપાસ આ વર્ષે બજારમાં ઘણો બધો ઠલવાતો હોય, નબળા કપાસના ભાવની સાથે સાથે સારા કપાસના ભાવમાં પણ ઘણો બધો કાપ ખેડૂત મિત્રોને મળી રહ્યો હોય તેવો માહોલ અત્યારે આપણને જોવા મળી રહ્યો છે. કપાસની ગુણવત્તા મુજબ ગામડે બેઠા કપાસના વીસ કિલોના કપાસની ગુણવત્તા મુજબ ઊંચામાં ઊંચા તેરસો પચાસથી પંદરસો પંદરની આસપાસ કપાસના ભાવો બોલાઈ રહ્યા છે તેવી માહિતી અમને મળી રહી છે. તમારા વિસ્તારમાં કેવા ભાવો ચાલી રહ્યા છે તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ખેડૂત મિત્રો, માત્ર જાણકારીના હેતુ માટે તમારા સુધી આ માહિતી પહોંચાડેલી છે. અમારી આ જ માહિતી મુજબ ચાલીને તમારે કપાસ રાખવો કે વેચી નાખવો તેનો નિર્ણય અમારી માહિતીને ધ્યાનમાં રાખીને તમારે નથી લેવાનો, પરંતુ તમારા સંપૂર્ણ ભરોસે આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને તમારા ખુદના સંપૂર્ણ ભરોસે તમે કપાસ રાખવો કે વેચી નાખવો તેનો નિર્ણય લઈ શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.